દોસ્તો, આપણો Desi Jugad કામ આવી ગયો. પાણીની પાઇપ લગાવી પીવીસીની અને હવે એ નળી લગાવીએ, જોઈએ કેટલો બધી પોકા. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને તબકડું લઈ અને હાથે નાથે ઈટીઓ ભરીએ છે, પીંછા ભરાય ઈટીઓ બધી અને પાઇપ નાખવાનું ચાલુ છે. ભાભી, પપ્પા, મોટા ભાઈ અને હું તો આપણે જાતે જ ઉપાડીને જાતે જ નાખીએ. ઘરના મજૂર મફત થોડી થાય, એટલે એના પૈસા બચાવવાના, બચતથી પાછું ઘર બનાવવાનું. તો હાથે હાથે ભરી. અરે એમાં કારીગર, શું કારીગર? હા, ભરે કાંઈ કાંઈ એક એક હાથે, બે જ નહીં બબડી, એક એક હાથે ભરા લે ઉપાડ મારા. દોસ્તો, ઉપાડી ઉપાડ નાખું માથે. દોસ્તો, થોડી ઈટીઓ નાખી અંદર રોડ અડધા ટોલા જેવું, બે ટ્રેક્ટર જેવું પડ્યું આમ તો. તો પાણી ચાલુ થયું આપણા ખેતરમાં. તો પપ્પા કે ડાયરેક્ટ આમાંથી નળી નાખી અને જોઈ જો. મોટર તો પડી કરે, પણ ટ્રાય કરી જોઈએ. મોટરથી તો નહીં, હજુ બધા રોડે નાખીને પછી મોટરથી પાણી નાખશું અંદર. તો ડાયરેક્ટ ઢાળિયામાં નાખું ટોટી, જોવું આવી જાય તો. આ લઈને આવ્યો. થોડી ઈટીઓ નાખી હજુ તો, કારણ કે મોટા ભાઈ બહાર જવાનું હતું. પિન્સાને કોઈક નિશાળમાં પ્રોગ્રામ હતો, એ જતો રહ્યો. જોઈ લઈએ અમે. ઓય લોબી કરું અહીંથી, ઓય અંદર નાખું કાટલે. દોસ્તો, આપણો Desi Jugad કામ આવી ગયો. પાણીની પાઇપ લગાવી પીવીસીની અને હવે એ નળી લગાવીએ, જોઈએ કેટલા બધી પોકા. નળી તો વળી જાય એવી છે, પણ ટ્રાય કરીએ. મોટર નહીં લાવે, પણ Desi Jugad કર્યો, જોઈએ હવે, કારણ કે થોડી થોડી ઈટીઓ નાખી બધી બાજુ. દોસ્તો, આપણે નહીં ધોઈને થઈ ગયા એકદમ રેડી દુકાન જવા માટે. ચા પી લઈએ તો ચા કાઢ્યો અને ભોજન તો હમણાં કરી લીધું, લસ્સી નતો લીધો. તો હવે દુકાન જવાનો ટાઈમ હે, ફ્રેશ થઈ ગયો. ફાફડા શું કહેવાય, સમોસા, સમોસા છે કહેવાય, ફાફડા જે હોય. અને ચા બે ખાઈ લઉં અને પછી નીકળું દુકાને.
તો દોસ્તો, આપણે શાકભાજી બધી મોટા ભાગે ઘરે જ મૂકીએ. ફુલાવર, કોબી, ટોમેટા પટ્ટા, ગાજર, શિમલા, લેબુ, કોથમીર બધું લઈ લઈએ થોડું થોડું, કારણ કે બધી જરૂર પડે પાઉંભાજી.
દોસ્તો, આપણે આવી ગયા દુકાને અને પ્રિન્સિપલ આવી ગયા પહેલથી, તો બધું રેડી કરી દીધું હોય, બાફી દીધું હોય, વાટી દીધું હોય. તો આપણે ખાલી કાઉન્ટર સાફ કરીને સજાવવાનું હોય, બાકી આપણો ધંધો સ્ટાર્ટ. દોસ્તો, ટેબલ, કાઉન્ટર અને ટેબલ ખુરશી બધું રેડી કરીને ઊભો હું ગ્રાહકની રાહ જોઈ. દોસ્તો, મિત્ર એવો હોય કે ઢાળ સરીખો હોય, સુખ પાછળ દુઃખમાં આગળ હોય. તો આ યુઝ કરી ધંધો કરવા જતા નહીં અને મને બાઇક લઈને બોલાવ્યા ભાઈએ, જોજો કે મારે પેટ્રોલ થઈ ગયું એટલે મારે કેવો હે સારું હે ને. તો દોસ્તો, હવે આપણે બાઇકમાં બેહવાનું અને આપણે મારા ધક્કો આવું યાર, કહો ધંધો કરવા જતા નહીં.
મોબાઈલ મૂકી દઉં.
દોસ્તો, આવા ભાઈબંધો હોય કે જે ધંધો કરવા દેતા નહીં, વચ્ચે બાઈક પેલો થઈ ને આપણે બોલાવો ફોન કરીને, આમાં ધંધો જ નહીં કરવાનો. આ ફોહલાઈ દીધા અમને.
ઓહો, પોહલાઈ દીધા આપણે. 10 રૂપિયા આમ તો 20.
નહીં.
દોસ્તો, આપણે દાબેલી બનાવીએ, દાબેલી કટિંગ કરી અને ત્રણ ચટણી બેની છે અને માવો છે, તો કામકાજ આપણું આવું છે. તો દાબેલીની સુવિધા વધારે હોય છે, પછી અંદર સિંગે નાખીએ છે અને પછી સેવો નાખીએ છે, એટલે એમાં દાબેલી ઘણું બધું હોય. બાકી પપ તો તૈયાર લાવીએ આપણે. તો શું સેવ લગાવી અને પેકિંગ સુવિધા સારી આપણે. તો દોસ્તો, આપણે આવીએ ડાયરેક્ટ ઘરે. કેમ કે ડાયરેક્ટ ઘરે તો આપણો મોબાઈલ થઈ ગયો સ્વિચ ઓફ, કારણ કે ચાર્જિંગ હતું ને, હું જતો બહાર અને વિડીયો મોડા અપલોડ કર્યો આજે, કાલનો જે બ્લોગ બનાવેલો હતો એ, એટલે ચાર્જિંગ પતી ગયું હતું. ગયો તો બહાર, તો બહાર જતો એ તો સીન નહીં લીધો, કારણ કે બેનને મૂકવા જતો, બેનને મૂકવા જતો એમના ગામડે 35 કિલોમીટર આગે, તો એ સીન નહોતો લીધો. પણ બ્લોગ અપલોડ કર્યો તો ચાર્જિંગ હતું નહીં, એટલે ટાઈમ મળ્યો નહીં, તો આવી ગયો ડાયરેક્ટ ઘરે, સ્વિચ ઓફ થઈ ગયો હતો. અચાનક બધી ઘરાકી આવી હતી, અમે એટલે અમે ફ્રી નહોતો. અને ભાજી લઈને આવ્યો હું મારા છોકરો બોલે તો બે મારા બેટા અડધી રાતે ખાવા બેઠા, રાતે 10 વાગે. તમે ખાધું નહીં? તો આખો દાડો શું હતા? તું ખાધું નહીં? મારો બેટો ડાચ્યો. તો શું ભાજી લાવ્યો હું, એક નંબર ભાજી હો. બાકી આપણી એકવાર ટેસ્ટ કરો, કેવી ભાજી, કેવી એક નંબર હે ને? આ તો ઘરના એટલે એક નંબર કે, બાકી કોઈ પણ પૂછી લો તો કે ભાજી આપણી સારી છે. અને હું હજુ ખાઈશ ભાજી, કારણ કે પાવ પતી ગયા હતા, ઘરાકી આવી તો પતી ગયું હતું, પણ ભાજી વધી હતી તે લાવ્યો ઘરે, દાબેલી પતી જતી ખલાસ એકદમ. તો હું હવે જમી લઉં, થોડી ભાજી ખાઈએ, બાકી શું શાક બનાવ્યું હોય જોઈ લઈએ. તો દોસ્તો, આપણે બેસી જઈએ, દૂધ, ડુંગળી તો પીંસલ વાઢા હા, ભાજી, ગોળ ગોળ ખાવાનો પાછો, અને શાક સેવ અને શું કહેવાય ડુંગળીનું, અને બોક્સ બંધ આપણો મોબાઈલનો, કારણ કે બેટરી લો હ, 1% છે હજુ. અને ભાજી, દૂધ તો ખાઈ લઈએ આપણે.
તો ચાલો દોસ્તો, હવે ઊંઘવાની તૈયારી કરીએ અને બ્લોગના આલીએ વિહામો, તો આરામ આલી દઈએ. અને બ્લોગ તમને આશા કરું છું કે ગમ્યો હશે, મજા આવ્યું હોય, થોડું થોડું કોમેડી તો હોય જ છે, કારણ કે તમે મારા બ્લોગ જોવો હો એટલે હજુ કોઈની કમ્પ્લેન તો નહીં આવી, પણ મજા જ આવતી હશે. તો દોસ્તો, આશા કરું છું કે આપણો બ્લોગ આજનો ગમ્યો હશે અને મળીએ ફરી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.